હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો, આ તબેલામાં પૂગેવા અને વિડીયો પણ શરૂ કરી દીધો ને આજ આપણી હે ને તબેલાની વિઝિટ લેવા અને તબેલો જોવા હાટુ મહેમાન આવ્યા અને મહેમાનનું ગામ પણ બહુ આઘું હે. એટલે કયું ગામ ભાઈ તમારું?
વિંજલ પર.
વિંજલ પરથી આવ્યા. એ હતા પર દૂધ પુગાડવા ગયા હતા અને ત્યાંથી પછી આવ્યા અને બહુ એને અમારા આટી ઘૂંટી વાળા રસ્તાઓમાં હેરાન થવું પડ્યું બિચારાઓની, કે રસ્તા મળતા જ નહોતા. એટલે બે અહીં પેલા હિંબર ઢારા નીકળે ગયા, આકોર પૂગ્યા તો અડવાણા ઢારા નીકળે ગયા ને આથી અમારા પાસેથી વયા ગયા. પછી અહીં હે ને જડતું નહોતું એટલે બહુ હેરાન થયા હતા. એટલે અમે કીધું કે તમે અમને કહો તો અમે લોકેશન નાખી દેત તો તમારે આવવું ઈઝી રહેતી. એટલે એવું હે તો ભાઈ ડોક્ટર હે, પશુ ડોક્ટર હે, એટલે ભાઈની વધારે શોખ છે મારા નજી ભેહુંનો, એટલે ભેહું જોવા હાટું અને તબેલો જોવા હાટું આવ્યા હતા. તે આપણે એને તબેલો દેખાડી દઈએ અને ભેહું પણ દેખાડી દઈએ અને જોવે લઈએ. પણ એ કહેતા હતા કે આ ઈ કે નીચે હે એ કનેરા લાગે હતી. આ આવે ને જોઈએ ને તો એ કે કનેરા લાગે, માંથી વિડીયામાંથી કનેરા લાગતા હતા, પણ આ અને સોકડી પાડેલી હે ઈ. એટલે એવું હે. તો હારું હાલો, તમે ભેહું જોવો. અને એને પણ તબેલો કરવાનો વિચાર હે અને એના પાસે હે આ ઝીણા મોટા બધા થઈને 12-13 એવા પશુ હે અને પોતે પશુ ડોક્ટર પણ હે, એટલે ઈ તો એની ઘરની હોય એટલે કઈ વાંધો ન આવે, ડોક્ટર બહારથી બોલાવવાનું ન થાય. અને જો કે આ તો જાજે ભાગે પશુ બીમાર પડતું જ ને, એટલે ઈ તો આપણી ઘણો ખરો એવો ફાયદો થઈ જાય. અને કોઈને તબેલો કરવો હોય તો જરૂર કરે હકે, સારી એવી ઇન્કમ હે. બાકી ઘરના કામ કરવા વાળા હોય ને તો કરાય, માણસ માથે આપણે નિર્ભર રહીએ ને તો આ ધંધો ન જ થાય, એટલે એવું હે. તો ભાઈ, તમારું કામ કહેવાનું હે પશુ વિશે?
મહેનત માગે પશુ.
પશુ મહેનત માંગે જો.
રાત ને દી ટાઈમ દેવો હોય ને તો કરાય.
હા, હા, એટલે આમાં તો ટાઈમની જ કિંમત છે.
બહાર રખડવા જવું હોય એના તો
હા, એના કામનું નથી. અને જો આમાં હાંજે 4 વાગ્યેથી હાજર થવું પડે અને સવારના પણ બે ટાઈમ એક જ રાખવો પડે.
બે ટાઈમ હાજર
હા, હા, એટલે ઈ જરાક આપણે તાણ પડે કે આપણે ક્યારેક આગે પલ્લે જવાનું થયું ને તો આપણે હા, હા, તો તકલીફ પડે ઈ.
નાખવા પાવાનું થોડુંક
એટલે નાખવા પાવાનું તો જો કે બેસ્ટ ટાઈમ હોય એટલે ઈ તો કઈ ન વાંધો આવે, પણ થોડુંક આપણે જવા આવવામાં ટાઈમે પૂગવું પડે ને આપણે ટાઈમનું એડજસ્ટ કરવું પડે, એટલે એવું હે. હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે કા સવારના 5, પાવડો બાવડો મરાઈ ગયો, ગમાણ સાફ કરવાની હતી, ગમાણ હજી બાકી છે સાફ કરવાની, દોવે અને પછી કર્યું. તો જો અહીં શિયારી કોરા મારા વાહે હતા, ઘનઘોર અંધારું હે, ઓલા મહેમાન વયા ગયા પછી આપણે હે ને કંઈ શૂટિંગ કરવાનો ટાઈમ મળ્યો જ નહોતો, એટલે એ પછી મેં પાછું કંઈ શૂટિંગ લીધું જ નહોતું, એટલે અટાણા મેં વિડીયો પાછો ચાલુ કર્યો. તે એવું હે. અને હગો તો એની ભીંની દવા પણ બેહે ગયો, તે હાલો આપણી પણ જે અને દોવા બેહે જઈએ.
જો પાવડો બાવડો લાગે ગો, તગારા બધાય મુકાઈ ગયા ને હગો એને ભીહની દોવા માંડ્યો, એટલે હું મારી ભીહની ભૂરીને બેહવાનું હે મારે, એટલે હું ભૂરીને બેહી જાય ઝપટામાં, એટલે દોવાનું કમ્પ્લીટ થાય વેલેરું, એટલે સારું એવું હે. તો હાલો ઝપટમાં ભીહું દોવે નાખીએ. તો અમારે આ લાઈનમાં હે ને આથી આ બધી દોવાતી ગયું, ભૂરી દોવાઈ ગઈ, પછી આ ડોલો દોવાઈ ગયો અને ટોપલી પણ દોવાઈ ગઈ. આની ટોપલી કહીએ અમે, એ પણ દોવાઈ ગઈ અને સાંદરી પણ દોવાઈ ગઈ ને મારી મોટી પણ દોવાઈ ગઈ. અને એવું ગાય એક બાકી રહી હતી, હગો ગાયની બેહે અને સાંદરી હે ને દાણ ખાઈ તો જાય, પણ કારક મરજી માથે હે એનું કે કારક ખાય અને કારક ન ખાય. તે હગો મને કહે કે લોટનો વાટકો ભરેવે અને નાખી દેતા એને, તે હાલો આપણે લોટનો વાટકો ભરતા આવીએ અને એની ફેરવી દઈએ ઓલામાં કીપાહિયામાં, તો એ ખાઈ જાય, એવા હાટું એવું હે. આ ઝીણકો ઓલો ડોલાનો પાડો હે ને, આ એને ધીરે ધીરે અમે હે ને ગમાણી બાંધવાનો એવા કરીએ કે થોડો થોડો ગમાણી બાંધીએ ને તો એ ખાવાનો એવા થાય. અને ઓલો ખેલો હે ન્યા ઓલી આપણી સાંદરીની પાડીની જવા દીધી. તે સાંદરીની પાડી ન્યા હે ને બધાયને હારીને દેખે ને તો ખાતાય પણ આવડે જાય અને પાણી પણ પીએ લે, એટલે એને એવા હાટું થઈને ન્યા બાંધી. અને સાંદરીનું ઓલું હતું કે બધાય કોમેન્ટ કરતા હતા કે સાંદરીનું કેટલું દૂધ, કેટલું દૂધ, તો સાંદરી 7.5થી 8 લીટર દૂધ કરે હજે, અને હજે વધે હજ કાયમથી કાયમ. એટલે હેવા આકોરની લાઈન હે ને બાકી રહે. અને સાંદરીના લાઈવ મિલ્કિંગનું કહીએ તો અટાણે જો જે વારા ફેરતું હે ને ઊભું થાય ને એ વીડિયો લઈએ, એટલે એ સાંદરીના વીડિયો ઓલાનું તો એ ઓલું નથી થતું, નવરા થાય હું, એટલે આપણે મિલ્કિંગ વીડિયો બનાવ્યું. ને આકોરનો જો આ સારો અમે કાયમ સવારમાં વાઢવા વહી જાય, એ આ ઢગલો પડ્યો તે અટાણમાં આગળ ગમાણ સાફ કરે અને કટિંગ કરે અને સીધું ભીહોને નાખી દી હું અને નાખે અને પછી સીધી હું આ ફરિયાન વારે સોરે ને હંજવારીને પોતાને બધું રાંધે કરે અને વહી જાય વાઢવાથી. એ સેટ 12, 12:30 વાગે આવા, ખાવા પીવાનું કરે ને જાય, પછી કંઈ ઉપાધિ ન રહીએ. ને જો અટાણામાં તો હાવ તવરાણનો જવા જાય છે, બીજું કંઈ નહીં. હવે કાલે હાંજી હે ને મારે લુગડા ધોવાનો વારો કાલે હાંજી આવ્યો, કે દીની વાઢે વાઢે અને કાલે લખમણ બે સીપિયા ભર્યા હતા, તે પછી વાઢે વાઢે ને થાકે રહી હતી, તે લુગડા મૂકી દીધા હતા, પછી મોડેરા ધોયા હતા. એટલે એવું હે. જો અટાણમાં તો હાવ શાંતિ, કાંઈ કંઈ તમને સન્નાટો સંભળાય, કંઈ દેખાય દેખાય, કંઈ સંભળાય જ નહીં. તો જો આપણે લોટનો વાટકો ભરી લીધો અને પાછા હાલતાય પણ થઈ ગયા. અને આજે પૂનમ એટલે મારે આ વીડિયો કદાચ આજનો આજે જ આવી છે કે આગલું શૂટિંગ કંઈ મેળ ઓલું ને તો શૂટિંગ આગલું કાલે હે ને મોડું થઈ ગયું હતું ને થાકે રહી હતી, એટલે પછી એવા હાટું શૂટિંગ કંઈ કાલે થયું નહોતું. એટલે અટાણે મેં પછી વીડિયો ચાલુ કર્યો. ને ખાણે પણ એવું 5-6 ગુણ્યું હોય તે વરે પાછું આજે ફરે હે ને આખા મહિનાનું ભરવાનું હે ને તે અહીં આખા મહિનાનું જ ભરતા હોય, પણ આજે ફરે કદાચ ટ્રેક્ટરથી ભરે કે કામ કરે એવું હે. ને સાંદરબાઈની જ્યાં પડ્યું હોય.
એ ભેરવે દઈએ ને તો ખાઈ જાય. હા, તું તો બહુ ઠાવકી રહી ને ભાઈ, બધું ખાઈ જાય તો સારું એ. હા મુંડા કાં હે ને ઓલી કોન લાઈન હગાની આ હગો ગાય દોવે ને ગાયની દોવેલી ને તો પછી ઓલી લાઈનમાં બેહાય.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દોવાનું કામકાજ હાલે છે. આજે ગાય પી ગયા, ઓલી ગમને એક લાઈન બાકી છે, એ ધીરે ધીરે દોઈએ.
હા, અને અમારા હગાને હે ને મારા એની 5000 રૂપિયાની એક ડીલ હતી, એમાં હે ને હગાની 5000 રૂપિયાનું કામ થાય. હગા તારે 5000નું જોયું જાય ની?
એ તો 10 દી થાય તો ખબર પડે.
10 દી એટલે હજે તો 2 જ દી ગા શરિયત મારી હેણી. મેં હગા આરી હે ને એક શરિયત મારી કે આ વાસળીની કે વાસળી જો 30 તારીખ સુધીમાં વ્યાઈ જાય ને 30 તારીખે હાંજી રાતી 12 વાગ્યા સુધીમાં વાસળી વ્યાઈ જાય ને તો હગો મને 5551 રૂપિયા આપે. અને 30 તારીખ પછી જો વ્યાય તો એ હે ને મારા પાસેથી 5551 રૂપિયા લેવાનું હોય. એટલે એ ને આ વાસળીમાંથી અટક્યું અને એ કે મારો અનુભવ ને મેં કીધું મારો અનુભવ. એટલે આપણે કાયમ એટલા પશુનું ઓલું કરતા હોય કે આપણી પશુ માથે એટલું ઓલું હોય કે ફેરવતા હોય એટલા પશુ, એટલે આપણી બે આપણી એવો ટાર્ગેટ હોય તો હગાની હે ને 15 દી પછી વ્યાય એવો ટાર્ગેટ હતો ને મણી એવું હતું કે 15 દી પહેલાં વ્યાઈ જાય, એટલે એ વાસળીનું હે એટલે કામ થાય. નકર હગા 5551 રૂપિયા રોકડા. હો
એ તો આજે કેમ ખબર?
એ ખબર જ છે મણી. અને હું દીમાં 10 ફેરે યાદ દેવરામાં હગાની કે હગા 5000 તારા ભાંગે પડ્યા તો હગો એ કહે કે તારું કામ થાય, તારું યુટ્યુબનું પેમેન્ટમાંથી કે હળહળાટી બોલતા આવી છે મારા પાસે. હાલો તમારે ધવાડો કરવો, હે ધવાડો કરી દીધો ને એટલે તો પછી હે ને કંઈ નહીં દેખાય આકોરની લાઈનમાં તા. અને ઓલી પાવરવાળી હતી ને આ લાઈનમાં આવે ગઈ, ઓલી લાઈનમાં સાંદરી ગઈ નથી. દોવાઈ ગયું મારે, દોવાઈ ગઈ, ખાવાવાળું દૂધ બાકી છે એટલે બે અટાણે ત્રણ ઘરાક છે એટલે ત્રણમાં આપણું ને બે ઠેકાણ, એક ઠેકાણ કારીનું ને એક ઠેકાણ આ પાસેથી એ ભરવાનું હે તે હગો દોવેલીએ તો એ હજે ભક્તાની બેઠો ને હું અમરેલી વાળીને દોવે અને ઊભી થઈ તે હે મારે ધવાડો કરવો કે જી હુજડું જો હજી તો હુજડું નથી થયું અને વાગ્યા એ હે સો ત્યાં તો દોવાઈ ગયું અને હે હુજડું થાય ને એ આગળ માખીઓનો ત્રાસ વધતો જાય એટલે માખીઓ હે ને હખ જ નહીં દે. તે મારે ધવાડી કરવી ને કારીને કેન ઘેર પડ્યું તે કેન લેવા જાઉં. મારે ત્યાં ઘરના ઘરના ને ઘરના આટા ચાલુ જ રહીએ કે લેવા જાઉં ને મૂકવા જાઉં. રવિ જોવો આની અંદર કરે હતી મસ્ત મજાની. ને મારા ઝાડવાનું પૂરું કરી લીધું, એમ પોપિયાની તો પૂરું કરી લીધું. જો જવાનો થઈ ગયો પોપિયો, ત્યાં પોપિયો ન કરે જવાનું તો રવિયાને બાંધ્યો હતી, રવિ રિયાને બાંધ્યો હતી, કાંઈ નથી થયું. ઉઠ્યો સવાર થઈ ગયું.
એ કે તારે હવાર થઈ હે, મારે કામ. એટલે એવું હે ને મને કોમેન્ટ ઘણી બધી આવે કે તમે આસ્તે બોલો, સ્પીડમાં ન બોલો. એટલે સ્પીડમાં એટલે ઉષા અવાજનું તમે કહો કે હું અહીં વધારે ઝડપથી બોલા એનું કહો, મને કાંઈ ઓલું નથી થતું. એટલે એ ઓલું કરજો. સ્પીડમાં તો જો હું વધારે મારા પાસે માઇક ન હોય ને એટલે મારે વોઇસ તો ઊંચી જ રાખવી પડે, અને વોઇસ ઊંચી ન રાખા, મારો અવાજ વધારે ન રાખા તો સંભળાય નહીં તમને, અને તબેલામાં હોય એટલે ત્યાં બિલકુલ ન સંભળાય, એટલે એવું થાય. તો સારું બાકસ લઈ લઈએ ને કે અમે ગમાણ્યું ને વાહિંદા ને એ બધું કરે અને પરવારે ગયા. એ અમારે વાઢવા જાવું તે જોરી તૈયાર કરી લઈએ. શીતલ આવે ગઈ હતી, મેં ફરિયા ને હંજવારિયું ને ઘરમાં હમાન હમાન એ બધાય કરી લીધા, રૂપારા બારીયું લુવે નાખ્યું ને એ પોતા બાકી રાખ્યા હતી, બપોરે આવે અને પોતા કહ્યું ઠામ હું તો મલક નથી. શીતલ ઠામ વિસરે. અટાણમાં હાંજના તો બધાય રૂપારા ધોવાઈ ગયા હોય, પણ અટાણામાં ખાવા પીવાના ને એ હોય તે આ શીતલને લક્ષ્મણબેન ખાવાનું હતું, તેના બે હાટું રોટલી કરી અને મારે તો આજ વ્રત હે એટલે મારે નહોતું ખાવાનું, તો એને બે ખાઈ લીધું ને હવે ઠામ ધોવે ને લક્ષ્મણ ગો દૂધ ભરવા ને અમારે બેને જાઉં વાઢવા કે આજ સવારમાં એની નિરણ હે ને એ ત્યાંથી લેવન કરવાનો હે. એટલે દાંતરડી લઈ લઈએ ને આમાં પાણી ને પાણી ભરી લઈએ અને પછી ફોરે પૈકી નીકળે જઈએ. તે વેલેરું ડૂબતું થાય ટાઢા પોરનું અને વાગ્યા 7 ને 9 થાય હજે ત્યાં. અને મહારાજ પણ હરું જગા અને ઘણા બધા નીકળે પણ ગા અને રીએ ખાઈ લીધું. ખાવા પીવા વાળાનું બધાયનું કામ નીકળે ગયું. મારે ખાવા પીવાનું હે નહીં, મારે બપોરી હેઠ નાહી ધોવે અને ફરાર કરવાનું. જો મારા જરૂર જગ્યા તો એટલે પૂગી તે હારું હાલો આપણે આમાં ભરી લઈએ, પાણી ભરી લઈએ અને કંઈક થોડોક નાસ્તો છોકરી હાટું નાખી લઈએ કે વહેલી આવે તો થોડીક ભૂખી થાય અને આપણી બિચારી વહેલી હેઠ 6:30 વાગ્યામાં એવા ટાણામાં તો આવે જાય તે સીધી ઉઠે ને સીધી જ આવે. સાય પણ એની પીધો ન હોય તે બસ સા ને ખાવું ને બધું આજ કરી લઈએ તે અમારે ભેગી ભેગી પરવારે જાય ને અહીં હું મારું કરતી હોય તે મારા ભેગું એનું પણ કરી નાખા તે હાલે અમારું. એટલે એવું હે તો સારું. એમ આપણે હે ને આજનો વિડીયો તો હું જો કે બહુ જાજો લાંબો નહીં કરે હગા, અમારે વાઢવાઈ જવું ને આજ ઘણું બધું કામ પણ હે, ભાણવડ જવાનું હે, મારે બતાવવાનું હે, એટલે એવું બધું કામકાજ હે. એટલે એવું આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ ન દબાવ્યું હોય, વિડીયો જોતા જોતા બાકી રહેગું હોય તો દબાવી દીજો અને મળીએ કાલના નવા વિડીયોમાં.